જો મિત્રો, ભેહું આપણે સરે છે ને આપણે સાજિદભાઈ આપણે અહીંયા સા પકાવવાની તૈયારી કરે છે. બગલા બગલા ઢેગલો થઈ ગયા છે. આપણે ચોમાસામાં મિત્રો જો આવું વાતાવરણ હોય, આ લીલું સમ કાંઈ ઘટે જ નહીં ને ભેહુંને મજા આવે અને આપણને મજા આવે. તો સાજિદભાઈ હજી ચૂલો હળગાવ્યો છે, સાની તૈયારી કરે છે. અને આપણે આ ભેં આમ જોવે છે કે કંઈક આવે છે એવું લાગે છે, કંઈક અવાજ આવે છે એટલે ભેહું એ બાજુ જોવે છે. આમ તો બીજું કાંઈ નહીં હોય, આપણે માલલો ઘેરો જઈશે.
સળગી જાય ને.
સાજિદભાઈ ચૂલો હળગાવી નાખ્યો છે.
હમ હમ ઓળગી જ જાય ને હવે.
તપેલી બપેલી કાઢીને જો કે દૂધ તો નથી આપણી પાસે, દૂધ પતી ગયું છે એટલે આપણે બનાવવાની છે કાળી ચા. કાળી ચા પીવાની છે મિત્રો. પાણી પાણી સાજીદ
એક શાકનું પાંદડું લઈ લે લે.
ચૂલોમાંથી પણ ધુવાડા નીકળે છે, ડમરી છૂટે છે. આવું છે અમારા ગીરની મોજ. જો મિત્રો, હવે હું આપણે ધીમે ધીમે નદી કાંઠે હાલતી થયું છે અને એક ભેં અહીંયા પાછળ રહી ગઈ છે, એક આ બાજુ ગયા, બધી અલગ અલગ નોખી નોખી થઈ ગઈ છે. હવે ભેગ્યું કરાવ્યું જો હે
હલો, અરે એ ભીખાતા અમે બધા બેઠા હતા ને તો તને યાદ કર્યો.
ચૂલો પણ ઓલાઈ જાય છે ને સાજિદભાઈને મિત્ર સર્કલમાંથી ફોન આવી ગયો છે એટલે મંડાણા છે.
મેં કીધું હાલો તો ફોન ઠપકારીએ. તો પછી તું હું તો હશે, હું તો તો
હવે આ ભેં કંઈક ભાળી ગઈ છે, જુઓ
હે હાલ ચા પીવા.
કંઈક હોય છે ગમે એ દીપડો હાવજ હોય કે.
એ બસ જો જંગલમાં મજા કરીએ છે.
જો સામે હાલતી થઈ છે એટલે ગમે એ હોય ખરું ભાઈ. છેલ્લે સુધી બનાવી રહેજો, કારણ કે જનાવર હોઈ શકે, નકર એટલું હાલે નહીં.
હા, વરસાદ નથી હો ભાઈ. છે?
જો આ હાલતી થઈ ગઈ છે એક ધારી.
હે
હવે જોઈએ હમણાં શું છે.
હા હો,
જો મિત્રો, અહીંયા આપણે અરે મિત્રો બીજો વેહનો ઘેરો આવી ગયો છે
આ ક્યાં જાય છે હજી?
વાટે
એટલે એ ભેં કહેવાય કે ભેહું જોઈને હાલતી થઈ ગઈ છે. બીજું કાંઈ છે નહીં મિત્રો, અગર જનાવર હોય તો પણ આવી રીતનું થાય છે.
આને વાળી
કેને
બહુ ભાંભરે છે
એને આને આને
તે હા
અને હામી હાલતી થાય.
આપણી આને વાળી દે. લા
જો આપણે અહીંયા લડાઈ ચાલુ કરી દીધી છે ભેહું.
આને
<laughs>
ડખો થઈ ગયો છે ભેહું ભેહુંમાં. જો જોરદાર લડાઈ હો.
બાધે સાહેબ,
ઓલી
હાલો હવે હ હ ના ઘેરામાં પડી જાય પછી.
પડી ગયા છૂટા.
શું કે છે ભાઈ આપણે સાજીદભાઈ, સાબા પાકી ગયો છે કે
હમ
હવે હાલતા થઈ ગયા છે પાછા ડોબા.
ભીખા કા
આ રીતનું છે અમારું ગીરનું વાતાવરણ મિત્રો. ગીરની મોજ હો વાલા. હા ભે આપણે માથાકૂટ કરીને વહી આવીશ.
હાલ લાલા સાપ ભીખા કા
જો હવે પાછી અહીંયા હવે હિંગોરી સાથે માથાકૂટ કરવાની એવું લાગે.
હતા.
ચાલો હે
આપણે ચા તૈયાર થઈ ગઈ છે,
બાકી ગયા.
હમ
જોઈ શકો છો તમે.
હવે ઓલી ભીહું પણ વહી જાય આપણે. લ આપણે નકર પાછું
કઈ બાજુ?
સાહિદભાઈએ ચા ઉતારી લીધી છે.
ભાગી જાય. નહીં નહીં રેવા દે.
હમ
હાલ અહીં પી
ચાલો મિત્રો ચા પીવા, કાળી ચા.
એને ક્યાંય નહીં જાય, ક્યાં જાય હવે અહીંથી તો. જરી જરી જોશ
એટલે ફેંકી દે ભાઈ તો પણ આવતું નથી ને.
ચા એટલે કઈ ઘટે નહીં એવી બનાવી હો સાજિદભાઈ. ચાલો મિત્રો ચાલો ચા પીવા કાળી.
ઈ તો અવાજ વયો જા, અવાજ ને કાઢવો જો હે ને અમુક કટકો આમાં તો.
ચાલો ઝડપ ઝડપથી પી લઈ, ભેહું બહુ આગળ નીકળી ગઈ છે. પછી આપ
જંગલની મોજ હો. આમ ભેહું ભેહું સરે છે અને પછી આપણે સા બા બનાવી છે કાળી. કેવી કહેવાય એને સાહેબ?
સુલતાની.
સુલતાની સા હો. નવો અહીંયા ભેહા સરે છે. આ બીજો એક આને શું કહેવાય, ઘેરો કે ભીખાતાનો ઘેરો આયલો આવે છે આમથી.
ભીખા બાપાનો ઘેરો આયલો આવે છે આયરનો.
જો આપણે ગુણામામા મળી ગયા છે. આ બીજો ઘેરો છે, એમાં ગુણામામા હતા. જો કેમ છે મામા? જો આતા બોલ્યા, આમ આતા છે. આતા ઓ હા આતા બોલે.
તારું તું તું.
આપણો વિડીયો ચાલુ છે, આપણે શું કહેવાય યુટ્યુબમાં ચડાવવાનો છે. ચડાવવાનો મામા? હે જો આ બ્યાં બ્યાં સરે છે અને સાજી ટાઈગર નીકળી ગયો છે. હજી આતા આમ છે, આતાનો વિડીયો લેવાનો છે. હેર
માલમાં જાય નહીં ઘેરે શું કામ?
હે માલમાં માલમાં અમે આવવાનું છે હમણાં બે બે ચાર દી હમણાં આવું રખડવા.
માલમાં આવી જાય.
હા આવવાનું છે. હું વાંદરા જોવા મળી ગયા છે જો.
પપ્પા, લાકડું આવ્યું હેઠું. એકલો અહીં બેઠો, એ ખાય છે ટીમરું. ટીમરું ખાવા આવ્યા તો. ચાલો, હવે આગળ વધીએ પાછા.